હર હર મહાદેવ, માં બનાસ કી જય. પ્રિયજનો, આજે આ હળાહળ કળિયુગ છે. કળિયુગ એટલે કે આજનો માણસ બહુ સ્વાર્થી છે, મતલબી છે, લોભી છે. પણ મિત્રો, આજે આવા જમાનાની અંદર પણ આપણા બનાસકાંઠા જિલ્લાની અંદર માં બનાસની ધરતી ઉપર આપણા દિયોદર તાલુકાનું જે ડુચકવાડા ગામ છે, જે ગામની અંદર અઢારે વર્ણના લોકો ખૂબ શાંતિપૂર્વક રહે છે. જ્યાં ઠાકોર સમાજના એક વડીલ યુવાન કહી શકાય તેવા ઠાકોર રસિકજી છે, જેઓ કેટલાય વર્ષોથી આ પશુ પક્ષીની સેવામાં, અબોલા જીવોની સેવામાં પોતાનું તન મન ધનથી બલિદાન આપી રહ્યા છે. મિત્રો, જેની અંદર આપણું આ ડુચકવાડા ગામના દરેક સમાજના લોકો દિલથી એમને સપોર્ટ કરે છે. આર્થિક રીતે, શારીરિક રીતે એમને જે પણ બને એ રીતે સપોર્ટ કરે છે. અને અત્યારે તમે જોઈ શકો છો, હજારોની સંખ્યાની અંદર આ કબૂતર જે છે એમના ઘરે જ એમના જે પહેલું માળ છે એમને જે કબૂતરોને અર્પણ કર્યો છે. લોકો ઘણા બધા હોય છે કે પશુ પક્ષી માટે 2-5 ડબ્બા વૃક્ષ ઉપર બાંધતા હોય છે કે કબૂતરો બનાવતા હોય છે. પણ આપણા ધર્માત્મા રસિકજી ઠાકોર જેઓ પોતાનું આખું ઘર કબૂતરોને સમર્પિત કર્યું છે. મિત્રો, મહાન વ્યક્તિ છે, જેમની પુણ્ય આ યુગની અંદર આટલો બધો પુણ્ય પ્રભાવશાળી માણસ મળવો ખૂબ મુશ્કેલ છે. મિત્રો, જેમની હૃદયની એમનો આખો પરિવાર, મેં સ્વયં એમનું ઇન્ટરવ્યૂ લીધેલું, એમનો આખો પરિવાર ધર્માત્મા છે. જેમની પત્ની, એમના દીકરા દીકરી ખૂબ એમને સપોર્ટ કરે છે આ કાર્યની અંદર. એમનો આખો પરિવાર તો છે જ, પણ જે પક્ષીઓ છે એમને પોતાનો પરિવાર સમજી અને તેઓ સેવા કરે છે મિત્રો. અને ઘણા લોકો ઉત્તરાયણના પર્વ ઉપર જે પોતાના ગામના ગલીના 5 કૂતરાઓને સારું એવું ભોજન બનાવી શ્વાન ભોજન કરાવતા હોય છે. પણ આપણા ધર્માત્મા શ્રી રસિકજી ઠાકોર પોતાના ડુચકવાડા ગામના દરેક લોકોના સાથ સહકારથી આ દરેક જે એમના ગામના કૂતરા છે એમના માટે દરરોજ લાડુ બનાવે છે અને દરેકને ભોજન કરાવે છે. તો મિત્રો, આપ સૌ પણ આ કળિયુગની અંદર આવા માણસને જોઈને ધન્ય થયા હશો, આ વિડીયોને સાંભળીને ધન્ય થયા હશો. મિત્રો, તમે પણ એમને કોઈ પણ રીતે અગર ચાહો તો મને મદદ કરી શકો છો અને ધર્મ કાર્યમાં એક ધર્માત્માના હિંમત હોસલા વધારી શકો છો. મિત્રો, પ્રોત્સાહન એક મોટી વસ્તુ છે. જે પાપી લોકોને પ્રોત્સાહન મળે છે તો એ લોકો પાપ તરફ આગળ વધે છે. જેમ ધર્માત્માને જો પ્રોત્સાહન મળે તો એ પણ મિત્રો એ કાર્યમાં આગળ વધે છે. મિત્રો, આપ સૌને જો આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો અને આપ પણ આ કાર્યમાં જરૂર જોડાશો.
આ કૂતરા માટે લાડવા બની રહ્યા છે. તો આપણે ગુરુ મહારાજની કૃપાથી, પરમાત્માની કૃપાથી આ લાડવા ઉત્તરમાં આપણે બનાવીએ છીએ. અને આ લાડવા ઉત્તરમાં છે બનાવીએ છીએ એવું નથી, પણ આ લાડવા કાયમ માટે ચાલુ રહે છે અને કાયમ બનાવવા પડે છે. તો સવારમાં કૂતરા વહેલા વહેલા લાડવા સવારમાં કાયમી ખોય એવી ગુરુ મહારાજની પાસે આપણે પ્રાર્થના માગીએ છીએ, ભગવાન પાસે પ્રાર્થના માગીએ છીએ કે આ લાડવા ખરેખર આ ગોમની કૃપાથી, ગોમના ભક્તોની કૃપાથી અને દરેક ભક્તોની કૃપાથી આ લાડવા 5 વર્ષથી ચાલતા આવ્યા છે અને ચાલતા રહેશે.